પાર્ટી લુકની સાડી પહેરવી છે તો બેનો, Shree Raj Saree આજ તમારી માટે બહુ મસ્ત સાડી કલેક્શન લઈને આવ્યા છે. એકદમ મસ્ત ઓર્ગેન્ઝા કપડામાં એકદમ પાર્ટી લુકની સાડી લઈને આવ્યા છે, જે આપણે ઓપન પલ્લુનું નાઇટ ફંક્શનમાં પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે, એકદમ યુનિક પીસ લાગે. આપણે જોશું એક પીસ ઓપન કરીને. કલર કોમ્બિનેશન ખૂબ મસ્ત કલર કોમ્બિનેશન સાથે આપણે સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે બેનું. જો હું ઓપન કરું છું, જો એનું વર્કનું ફિનિશિંગ જો કેટલું મસ્ત વર્કનું ફિનિશિંગ છે અને કપડું તો બહુ સોફ્ટ છે. જો આપણે ઓપન કરીએ છીએ એક પીસ, બહુ મસ્ત છે. જે આપણે કોકના મેરેજમાં ગયા હોય ને, સાઈડ ફંક્શનના મેરેજમાં ઓપન પલ્લુની પહેરી હોય, એકદમ યુનિક સાડી લાગે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ બુટ્ટા વર્કની સાડીમાં આવી ગઈ છે. વચ્ચે આપણે છૂટા છૂટા બુટ્ટા આવશે અને આખી કોર આપણે ફૂલ ફિનિશિંગ વાળી અને વણાકવાળી બોર્ડર આવે છે. એકદમ ફૂલ લુક વાઇઝ ડિફરન્ટ અને એકદમ પાર્ટી લુકની કોન્સેપ્ટમાં આખી સાડીનો કોન્સેપ્ટ છે, તમે જોઈ શકો છો. અને કાપડની વાત કરીએ ને તો એકદમ કૂણું માખણ જેવું કાપડ છે, જે આપણે આરામથી આપણે પાતલી પડી જાય અને આપણે સોફ્ટ કપડામાં છે, જે આપણે ફૂલ કમ્ફર્ટેબલમાં રહીએ. અને તમે જોવો મેં કેવી રીતના સાડી કરી, એકદમ ગોડાયો નથી, એકદમ સોફ્ટ કપડામાં આપણે સાડી લઈને આવ્યા છે અને ફૂલ ફિનિશિંગ વાળું વર્કનું કામ છે. તમે જોઈ શકો છો નજીકથી બતાવજો, ખૂબ સરસ કામનું કામ રહેલું છે સાડીના અને એકદમ લુક વાઇઝ ડિફરન્ટ. આખી સાડીમાં આપણે બોર્ડર બંધાઈ ગઈ છે અને બુટ્ટાનું હો કે વણાકવાળું વર્કનું ફિનિશિંગ બહુ મસ્ત છે. એકદમ મસ્ત ઠંડા શેડમાં આપણે મસ્ત પાર્ટી લુકની સાડી લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, આપણે આ માથાની સાઈડની બોર્ડરમાં આપણે અત્યાર સુધી આપણે 2 મીટર ઉપરનો આપણે આખો સાડીનું વર્કનું કામ રહેશે અને નીચે આપણે એક એક સિંગલ બુટ્ટાનો કોન્સેપ્ટ રહેશે, જે આપણા પાટલી પડતા બહુ મસ્ત લાગે સાડી. જુઓ તમે આખી સાડી, કપડું એકદમ સોફ્ટ છે, જે તમને પહેરવાની મજા આવી જાય ને એવા કપડામાં છે. અને બ્લાઉઝની વાત કરીએ તો ચોલી બ્લાઉઝ આપેલું છે, તમે જોઈ શકો છો. એ પાછળનો ભાગ છે અને આવડે આપણે સ્લીવમાં ભાગ છે, જે આખું બ્લાઉઝ બનતા ખૂબ મસ્ત લાગે અને સાડીનો લુક જ ફરી જાય. તો તમે જોઈ શકો છો, ખૂબ મસ્ત સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. તો જલ્દીથી જલ્દી બેનું સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. જો બહુ મસ્ત છે, એકદમ પાર્ટી લુકની સાઈડ ફંક્શનમાં નાઇટમાં ઓપન પલ્લુની પહેરી હોય, ઘરના મેરેજમાં નાઇટમાં પહેરી હોય તો ખૂબ જોરદાર લાગે એવો પીસ છે. બધું વ્યવસ્થિત કામ અને ફિનિશિંગ વાળું કામકાજ છે. આપણે બધા ઓપન કરશું કલર એના. જો તમે બધા મસ્ત કલર છે, અત્યારના ટ્રેન્ડિંગ કલર છે. જો તમે જો સ્કાય કલર એ બહુ મસ્ત છે. મેં એક પીચ કલર ખોલ્યો તો એ બહુ મસ્ત છે. પર્પલ કલર એ બહુ મસ્ત છે. તો જુઓ તમે, લાઇટ પિસ્તા કલર એ બહુ સરસ છે. કલર કોમ્બિનેશન બહુ સરસ છે બધા. કોઈ પણ કલર ગમતો હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવવાનું ભૂલતા નહીં. બહુ સરસ કલર કોમ્બિનેશન સાથે એકદમ પાર્ટી લુકની સાડી આવી ગઈ છે. તો બેન ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળો જે, કારણ કે કલર બધા એટલા જોરદાર છે ને, એક કલર જોઈએ ને તો એક કલર ભૂલી જાય ને એવા કલર કોમ્બિનેશન ઉપર છે. અને સાડીનો લુક તો જો, ખાલી આ બેલ્ટ નાખતા જ એનો લુક અલગ જ લાગે છે. તો ફટાફટ જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો બુક કરાવવાનું ભૂલતા નહીં. આ રીતે અમારું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.